બરોડા ક્રિકેટ એસોસિયેશનની આગામી ટર્મ માટેની ચૂંટણી પ્રક્રિયા અંતિમ તબક્કામાં પહોંચી છે. આગામી પંદરમી ફેબ્રુઆરીએ યોજાનારી ચૂંટણીમાં રિવાઇવલ રોયલ અને સત્યમેવ જયતે ગ્રુપ વચ્ચે ત્રિપાંખીયો જંગ જોવા મળશે. કુલ એકત્રીસ વિવિધ પદો માટે મતદાન થશે, જેમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત વિવિધ સમિતિઓના સભ્યોની પસંદગી થશે. સત્યમેવ જયતે ગ્રુપ તરફથી સંજય પટેલે એપેક્સ કાઉન્સિલ માટે ઉમેદવારી નોંધાવી છે, જ્યારે શશિકાંત પટેલે ગ્રાઉન્ડ કમિટી માટે ફોર્મ ભર્યું છે અને આગામી દિવસોમાં ફોર્મની ચકાસણી બાદ ચૂંટણી ચિત્ર વધુ સ્પષ્ટ બનશે.
શશિકાંત હરિલાલ પટેલ, ડભોઈ, life member. મેં અહીંયા ગ્રાઉન્ડ અને ફાઇનાન્સ કમિટીમાં ફોર્મ ભર્યું છે અને દર્શનભાઈ, ડૉક્ટર દર્શનભાઈ બેન્કરની ફેવરમાં. Thank you.
કહેજો એ સાહેબ, શું નામ છે? તમે કોના સમર્થક છો અને શાના માટે, કયા હોદ્દા માટે ફોર્મ ભરો છો?
મારું નામ સંજય કાંતિભાઈ પટેલ છે. હું એક્સ રણજી પ્લેયર છું. ડૉક્ટર દર્શન બેન્કરના ફેવરમાં છું.
ઓકે, અને કયા પદ માટે?
અને હું એપેક્સ કાઉન્સિલ અને ગ્રાઉન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મેં ફોર્મ ભર્યું છે.
Thank you.